ભારત સરકારના અધિકારીઓ છે તે અહીંયા પોતાની ફોર વ્હીલ લઈ અને તેઓ આ મુલાકાતે આવ્યા છે. રોડ કઈ રીતે બની રહ્યો છે, રોડમાં કઈ શું સમીક્ષા હશે, શું ખામી હશે, તો તેનું પણ કંઈક નિરાકરણ લાવશે એટલા માટે થઈ અને તેઓ અહીંયા મુલાકાતે આવી રહ્યા છે. પરંતુ ખાસ મહત્ત્વની વાત છે કે હવે દીવ છે તે હવે બદલાઈ રહ્યું છે, પરંતુ દીવના લોકોને જે રોડ પટ્ટી ઉપર જે લોકો રહેતા હતા તેઓને થોડીક કંઈક ને કંઈક અંશે મુશ્કેલીઓ સર્જાઈ છે અને પ્રકૃતિને નુકસાન પણ થયું છે, કારણ કે હજારો વૃક્ષોનું દહન કરવામાં આવ્યું છે. તેની સામે અહીંયા હજારો લોકો નેશનલ હાઈવે પર સારી રીતે પસાર થઈ શકશે. બહારથી જે લોકો ફરવા માટે આવતા હોય છે તેના માટે સુવિધા હશે, કારણ કે અહીંયા દીવ છે તે સ્માર્ટ સિટી છે અને સ્માર્ટ સિટી અંતર્ગત તેઓ સ્માર્ટ બનવા જઈ રહ્યું છે. નેશનલ હાઈવે પસાર થયો છે, હજારો લોકોને નુકસાન થયું છે, પરંતુ હવે જોઈએ કે જ્યારે આ સ્માર્ટ સિટી બનશે અને જ્યારે નેશનલ હાઈવે સંપૂર્ણપણે તૈયાર થશે ત્યારે દીવનો રંગરૂપ કંઈક અનેરો હશે. હા, નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. સુપ્રસિદ્ધ પ્રવાસન સ્થળ અને કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં અત્યારે છીએ. દીવમાં અત્યારે નેશનલ હાઈવે છે તે તૈયાર થઈ રહ્યો છે, નેશનલ હાઈવે છે બની રહ્યો છે, પરંતુ તેની સામે મુશ્કેલીઓ પણ ઘણી ઘણી છે, પણ તેની સામે ફાયદા પણ ઘણા છે. હાલ અત્યારે અમે દીવમાં છીએ અને દીવમાં હજારો રિસોર્ટ છે, ત્યાંથી લઈ અને વણાકબારા સુધી નેશનલ હાઈવેનું કામ છે તે અત્યારે પૂર ઝડપે ચાલુ રહ્યું છે. કારણ છે કે ઉપર ચોમાસું છે, ચોમાસું શરૂ થઈ ગયું છે અને એવા સમયની અંદર હવે નેશનલ હાઈવે બનવાની કામગીરી પણ પૂર ઝડપે ચાલી રહી છે. ખાસ કરીને વાત કરવી છે, જ્યારે આ નેશનલ હાઈવે બનવાનો ચાલુ થયો ત્યારે આ પ્રોજેક્ટ છે તે કદાચ 4 લાઇન ઉપર બની રહ્યો છે. 4 રોડ બનવાના છે અહીંયા નેશનલ હાઈવે પર, અને એમાં વચ્ચે હજારો વૃક્ષોનું દહન કરવામાં આવ્યું છે. એનું કારણ છે હજારો વૃક્ષોનું દહન કરવામાં આવ્યું છે, સાથે સાથે જે રોડની નજીકમાં જે મકાનો આવતા હતા તેને મકાનો પણ તે દૂર કરવામાં આવ્યા છે. એટલે એક બાજુ લોકોને ફાયદા માટે નેશનલ હાઈવે બની રહ્યો છે અને તેની સામે હજારો વૃક્ષોનું દહન થઈ રહ્યું છે, એટલે પ્રકૃતિને નુકસાન થઈ રહ્યું છે અને ઘણા પરિવારો છે તેનો માળો છે તે પણ વિખરાઈ ગયો છે, કારણ કે તેના મકાન છે તેઓએ ખોઈ બેસ્યા છે. અને એક બાજુ દીવના લોકો માટે અને બહારથી જે પ્રવાસીઓ ફરવા માટે આવતા હોય છે તેના માટે આ સુવિધા પણ સારી થઈ રહી છે. સીધા દ્રશ્યોમાં બતાવવા માંગીશ, અત્યારે ભારત સરકારના અધિકારીઓ છે તે પણ અહીંયા મુલાકાત લઈ રહ્યા છે. અધિકારી છે તે નેશનલ હાઈવે જે બની રહ્યો છે તે પૂર ઝડપે બની રહ્યો છે, તેની સમીક્ષા કરવા માટે અત્યારે તેઓ પહોંચ્યા છે. અને ખાસ કરીને આપણે બતાવવા માંગીશ કે અહીંયા વૃક્ષોનું દહન છે તે પણ મોટી સંખ્યામાં કરવામાં આવ્યું હતું. હાલ તો અત્યારે વૃક્ષોને અહીંયાથી ખસેડવામાં આવ્યા છે અન્ય જગ્યાઓ, પરંતુ આપ સીધા દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીંયા એક સારી રીતે રોડનું બનાવવામાં આવી રહ્યું છે. બાજુમાં એક ગટર લાઇન પણ નીકળી છે અને ભારત સરકારના અધિકારીઓ વારંવાર અહીંયા આ રોડ કઈ રીતે બની રહ્યો છે, કેવું મટીરિયલ વાપરવામાં આવી રહ્યું છે, તમામની વારંવાર પૂછપરછ કરવા માટે તેઓ અહીંયા આવતા હોય છે. અને તેઓની સીધા દ્રશ્યોમાં અમે આપને બતાવી રહ્યા છે કે તેઓ અત્યારે અહીંયા ભારત સરકારના અધિકારીઓ છે તે અહીંયા પોતાની ફોર વ્હીલ લઈ અને તેઓ આ મુલાકાતે આવ્યા છે.
રોડ કઈ રીતે બની રહ્યો છે, રોડમાં કઈ શું સમીક્ષા હશે, શું ખામી હશે, તો તેનું પણ કંઈક નિરાકરણ લાવશે, એટલા માટે થઈ અને તેઓ અહીંયા મુલાકાતે આવી રહ્યા છે. પરંતુ ખાસ મહત્ત્વની વાત છે કે હવે દીવ છે તે હવે બદલાઈ રહ્યું છે, પરંતુ દીવના લોકોને જે રોડ પટ્ટી ઉપર જે લોકો રહેતા હતા તેઓને થોડીક કંઈક ને કંઈક અંશે મુશ્કેલીઓ સર્જાઈ છે અને પ્રકૃતિને નુકસાન પણ થયું છે, કારણ કે હજારો વૃક્ષોનું દહન કરવામાં આવ્યું છે. તેની સામે અહીંયા હજારો લોકો નેશનલ હાઈવે પર સારી રીતે પસાર થઈ શકશે. બહારથી જે લોકો ફરવા માટે આવતા હોય છે તેના માટે સુવિધા હશે, કારણ કે અહીંયા દીવ છે તે સ્માર્ટ સિટી છે અને સ્માર્ટ સિટી અંતર્ગત તેઓ સ્માર્ટ બનવા જઈ રહ્યું છે. નેશનલ હાઈવે પસાર થયો છે, હજારો લોકોને નુકસાન થયું છે, પરંતુ હવે જોઈએ કે જ્યારે આ સ્માર્ટ સિટી બનશે અને જ્યારે નેશનલ હાઈવે સંપૂર્ણપણે તૈયાર થશે ત્યારે દીવનો રંગરૂપ કંઈક અનેરો હશે.